શાક ખોલીએ છે. આ ચોરીઓ લાવ્યો, આ દોણાવાળી ચોરીઓ લાવ્યો. આ જો દોણા ફોયલા ચોરીઓના. તુવેરો લેવા કરતેલો, પણ તુવેરો મોંઘ્યો વધારે. પછી ચોરીઓ પર નજર પડી તો આ બધી આ હુકાયેલી એવી હતી પીરી પીરી. એ કહું તે જ આપી દો મને, દોણા કાઢીને શાક બનાવશું એમ. એ બીજી હો ચોરીઓ હતી આવી બધી તાજી, પણ એ દોણા વગરની. તો કે અમારે દોણાવાળી ચોરી જોઈએ છે એમ. તે આવી હતી આ કે આ વીસ રૂપિયા ઓછા કે કિલોના, મેં તો આપી દો એમ કરીને લઈ આવ્યો. અને દોણા કાઢીને રહાવાળી આ ટોમેટો નાખીને શાક બનાવી દેવા કરીએ. રહાવાળું શાક બનાવવાનું, પેલું કોરું શાક એટલે પણ અમારે થાય નહીં પાછું. અને આ દોણાવાળું હોય તો રહો કરી દઈએ, ટોમેટું નાખીને મરચો નાખીને, એટલે ચાલે. હે, એટલે એ લેતો આવ્યો. હા, આના થોડોક રસો રાખવાનો કે આ જો ને દોણા કેટલા મસ્ત નીકળ્યા. આ જો, હા, થોડોક રસો રાખવાનો એટલે રોટલી મસ્ત મસ્ત લાગે એમ કહીને એ લેતો આવ્યો શાકભાજી. અમે જેનો બેસનામ જેનો તેથી આવતો આવતો આજે તો બધું ઘરનું કોમ નવરાય પછી અગિયાર વાગે નીકળેલો. પછી તો બાર સાડા બારે પહોંચ્યો, બારેક વાગે. પછી બેસનામ ગયો, તઈ બેઠો. પછી તોથી મોડો હો નીકળ્યો શાંતિથી પાંચ સાડા પાંચે હવા પાંચે જેવો નીકળ્યો. પછી વળતા બજારમાંથી શાકભાજી લેતો આવ્યો, ટોમેટો લીધો, મરચો લાવ્યો અને ચોરીઓ લાવ્યો. હા, બીજું ગોવારિયા રીંગણો એવું લાગે, હા હું લેવાનું મેં કહું એમ કરી નહીં લીધું અમે. ભીંડા તે કાલે જ ખાધા, ભીંડા નહીં લાવ્યો. એટલે ચોરી લીધી એમ. તુવેરોની ઈચ્છા થયેલી પણ તુવેરો મોંઘે જબર, તો એની કરતાં એના દોણા કાઢવાના, ઓના દોણા કાઢવાના, આ લઈ લઈએ એમ કરીને લેતો આવ્યો આવ્યો. હવે આ રોટલી શાક બનાવવા કરીએ છીએ અને એવું લાગે તો ભાત થોડુંક મેળ દઈશું, તો પછી હશે નહીં તો હવાનું ભાત હશે તો છે કે તો હવાનું ભાત છે તે વઘારી દઈશું, ઠીક છે. અમારે હવાનું ભાત નહીં નહીં હોય તો બનાવી દઈએ છે પાછું, હું એ ફેર પડશે તો વઘારી દઈશું. તો ચાલો મિત્રો, હવે અમે રોંધીએ રોંધીને અને આજે પાછો ખરા ખાતર કાઢ દેલો, ટ્રેક્ટર આવેલું સોનિયું ખાતર કાઢવા, તે ખાતર કાઢતેલો અને એમને હોપીને નાખી ગયેલો. અમે કાઢશે એવી પછી એમની રીતે કહ્યું કે આ આઠ ટોનો થયો, આઠ ટોનો ખાતર કહ્યું. પછી સારું ચાલો મિત્રો, હવે મિત્રો શાક મેળ દીધી ઓટલી મેં, તુવેરોના દોના, ટોમેટો, મરચો, ચો હા સોરી સોરી ચોરીઓ ચોરીઓ ટોમેટું ને મરચો ને એવું નાખીને શાક બનાવી દીધી. અને રોટલી બનાવીએ છીએ, રોટલી બનાવે છે દીલું અને દક્ષા રોટલી છે કે એની બની રોટલી બનાવે છે. આ શાક પેલા શું પેલા ચૂલે ઉતારી દઈએ અને અહીંયા લોડી મેળ દઈએ એટલે શેકી દઈએ મને.
ભૂખ લાગેલી છે આજે. એક તો સવારે પેલા ખાતરવાળા આવી પડ્યા, ટ્રેક્ટરવાળા, એટલે એ દોડા દોડ મેં ખાધું નહીં. અને પછી આપણે અમારે જવાનો ટાઈમ થઈ ગયેલો, પછી નાહી ગયો તો બજારમાં નાસ્તો કરેલો, તે આટલો આટલો નાસ્તો, તે હું આખો દાડો એવાને એવું જ છે. તે હવે શાંતિથી ખાય એમ. તો ભાત થોડુંક શેકેલી હે બસ, તો વાંધો નહીં. ભાત છે સવારનું, એટલે ભાત અથાણું અને આ શાક રોટલીને એમ કરીને ખાઈ લઈએ. અમારે એવું જ થાય, બપોરે ખાવાનો મેળ જ નહીં પડવું. કોક જ દાડો એવો એકદમ જ નવરા હોય ને ત્યાં જ અમારે બપોરે ખાવાનો મેળ પડે, નહીં તારે એવું જ બધું. સવાર મેં એટલે તો અમે આઠ વાગે રોંધ દઈએ. આજે રોંધ્યું હો, ખીચડી શાક બનાવ્યું કરી, પણ તે ટ્રેક્ટરવાળા પેલા મજૂર એક નહીં આવ્યો, એક મજૂર તે એને શોધવા ગયો, તે મજૂરના દોડા દોડા મેં પછી મજૂરને લઈ આવ્યો. એમ તેમ કરીને મેં પછી રાગે પાયા. પછી આવીને કે ચાલો નીકળીએ, એમ કે ચાલો તાર પછી નહીં ખાધું ખા બધા મેં નાસ્તો કરી લઈશું એમ કરીને નાહી ગયો. તો ચાલો હવે રોંધ દઈએ, આ થઈ જાય એટલી વાર. હવે હવે અમારે ટેન્શન ઓછું થઈ ગયું, ખાતર નીકળી ગયું અને રાળાનું કટર હો હવે થોડુંક જ બાકી છે, એટલે કાલે તો ભરી દઈશું ઘરમાં, એટલે બધું કોમ નવરાઈ ગયો છે. પછી હવે છેલ્લું અમારે તલીનું કોમ આવશે, તલીનું કોમ એટલું બાકી રહેશે, બસ એટલું બાકી રાખવું છે. હવે કાલે કટરી પેલું ભરી દઈએ ત્યાં ટ્રેક્ટર મરાઈ દેવા કરું, એને ખેડ નાખશું ડબલ, પછી રહેવા દઈશું. પછી કરીએ છીએ કપાસ કરવાના છે, એટલે પછી હજુ ઉગાડવા કરીએ છીએ, પણ હજુ દસ પંદર દાડા પછી ઉગાડવાના છે કપાસ. તો ચાલો મિત્રો, ખાવું હોય તો ચાલો આ બનાવીએ છીએ અમે. તો રોટલી શેકી દીધી છે, હવે આવા બે બાકી છે શેકવાની. આ અને શાખો થઈ ગયું છે હવે, તો હવે અમે ખાઈ લઈએ. થઈ ગયું છે હવે, અને ભાત છે. મિત્રો ચાલો જમવા ચાલો મિત્રો. બની ગયું છે આ ચોરીઓની શાક, રહાવાળું બનાવ્યું આ, ને રોટલી બનાવી દીધી છે ને ભાત છે. લઈ બીજું અથાણું હોલાય પેલા વાડકામાં અથાણું ખાઈ લઈએ. સવારે વહેલું ઉઠવાનું છે પાછું. હાવ રાબેતા મુજબ હાવ અમારે પાછું ચાલુ થઈ ગયું. અમને સ્કૂલો ચાલુ થઈ ગઈ, એટલે સ્કૂલો નહીં ચાલુ થઈ હજુ, ટ્યુશન જવાનું, સ્કૂલ નહીં ચાલુ થઈ હજુ. કે સવારે નવ વાગ્યાનો ટાઈમ છે, એટલે હવે ઉઠી જવાનું વહેલું.
તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ અને જમવું હોય તો ચાલો. દૂધ આપણે ખાઈ લીધું, હવે અમે બે જણો છે, દૂધ ધીરું ખાઈ લીધું છે. હે સવારે હો અમારા ખેતરવાનું કામ ચાલુ થઈ ગયું. હવે સવારે પેલું થોડુંક કટર છે તે ભરવા કરીએ છે અને શેડા સાફ કરવાનું છે અને એવું જ કરવાનું છે. પછી ખેડાવા કરીએ છીએ. કાલે કટરી વહેલું ભરી દઈએ તો વળી હોજુકું ટ્રેક્ટર બોલાવી કલ્ટીથી ખેડ નાખવાનું છે. બે ખેડ કરી નાખવાની છે ડબલ, એટલે પછી જોશું પાછું એવું લાગે તો પાછું ખેડા નાખશું. એમ કરીને બરોડ પાડીને વિચાર તો દેવા કરીએ છીએ, પછી કપાસનું કરશું એવું વિચારેલું છે. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈને સૂઈ જઈએ. સવારે તો હું વહેલા ઉઠીને ગુડ મોર્નિંગ કરશું ચાબા મૂકીને, અને હવે અમે ખાઈને સૂઈ જઈએ અને જમવું હોય તો ચાલો મિત્રો.
The next day.
Good morning મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો? ચાલો ચા પી લઈએ અને ચા પીવી હોય તો ચાલો. દૂધ કાઢીને હવે ચા બનાવીએ છીએ. હવે ખેતર જવા કરીએ. વરસાદ આવે એવું બિલકુલ વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું લાગે છે આજે તો. હવાની વીજળી થતેલી, પાંચ વાગે હું ઉઠેલા તો વીજળી થવા બાજેલી, એટલે પછી વહેલા ઉઠીને પોણી ગરમ કરવા બાજુ દૂધ કાઢી લીધું. આ ચા પીને ખેતર જવા કરીએ. ભાઈ ખેતરમાં હજુ તો રાડોનું ભૂકું પડ્યું છે એટલે લાટો પડ્યો છે, એ લાટોને એ બધું ભરી દઈએ. એટલે વરસાદનું કોઈ નક્કી નહીં એમ લાગે છે. આગાહી છે એમ કે છે, આગાહી છે આ આઠ નવ તારીખની એમ, પણ વળી વહેલું હોય જાય, કોઈ નક્કી નહીં આનું. અને ગરમી બરાબર લાગે છે અમને, સવારમાંથી જ ગરમી ચાલુ થઈ ગયેલી છે આજે. અને એક પાસે ગા જેવો છે, કદાચ વળી પડે હો, હવ નક્કી નહીં આનું. તા વીજળી ઓછી થઈ જોઈ નહીં વહેલી ઉઠીને મેં જોઈને. તો ચાલો મિત્રો, હવે અમે ચા પીને ખેતર જઈએ, પછી રોન છું આજે રોન તો હોની સવાર મેં ત્યાં નાસ્તો હોની બનાવતો. ધીરું ટ્યુશન જવાનું છે, વહેલી જશે, નવ વાગે ટ્યુશન છે એટલે આઠ વાગે નીકળશે. અને અમે અમારું કામ કરીએ, પછી મોડો રોધી ખાશું બપોરે. આજે નહીં રોંધું સવારમાં, આજે કામ કરી નાખીએ પેલું, નહીં તો ફરી હળી જાય તા પલળી જાય વળી. તો ચાલો મિત્રો, ચા પીવી હોય તો ચાલો. અને વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને પછી ચા ઉકળી જવું ચાલે, ચાલો ચા થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, હવે અમે ખેતર જઈએ. મિત્રો આ લાટો ભરીએ છે અને કટર ભરીએ છે. આ લાટો ભરીને ઘરમાં ઘાલી દઈએ, આવી ઘાલી દઈએ. આ ખાતર કરી નાખ્યું છે, આ સોનિયું ખાતર આ બધું. હવે આલુ આ ઘરમાં ઘાલી દઈએ, પછી એને ખેડાઈ નાખીએ. કલટી મારી દઉં એટલે બધું મિક્સ થઈ જાય. પછી આ સોનિયું ખાતર, જમીન ને બધું મિક્સ થઈ જાય એમ. ડબલ કલટી મારી દઈશું. અને વરસાદ આવે એવું લાગે છે બરાબરનું. આ વાદળછાયું વાતાવરણ છે, પવન બી નીકળવા બાજુ છે થોડો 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 કરતો. એટલે વરસાદનો કોઈ ઠેકો નહીં, વરસાદ આવી જ જશે એમ લાગે છે. જો નકર આટલા ટાઈમે હતા એટલે બરાબર તોપ નીકળેલો હોય. હવે આટલું બાકી છે. આ એક ઢગલું છે ભૂકાનું, રાળાના ભૂકાનું, અને આ લાટો છે હાલનો. ભરી દઈએ અને મેં કોથળીઓ ઉચકી જાઉં છું, આ અંકલ સાહેબ ભરે છે કોથળીઓ. ખેતર ખાલી થઈ જાય એટલે હું જો ટ્રેક્ટર મરાવી દઈએ.